ગુજરાત રાજ્યના ડીજીપી શ્રી વિકાસ સહાય સાહેબના આદેશ અનુસાર આજરોજ લાલગેટ પોલીસ સ્ટેશન તથા જિંદગી જીવદયા અભિયાન અબોલ પશુ પંખીઓને વારે આવ્યું. લાલગેટ પોલીસ સ્ટેશન તથા જિંદગી જીવદયા અભિયાન ટીમ દ્વારા વિનામૂલ્યે કુંડા વિતરણ કરવામાં આવ્યા.
ગુજરાત રાજ્યના ડીજીપી શ્રી વિકાસ સહાય સાહેબના આદેશ અનુસાર આજરોજ લાલગેટ પોલીસ સ્ટેશન તથા જિંદગી જીવદયા અભિયાન આવેલા અબોલ પશુ પક્ષીઓને બહાર આવ્યું. લાલગેટ પોલીસ સ્ટેશન તથા જિંદગી જીવદયા અભિયાન ટીમ દ્વારા વિનામૂલ્યે કુંડા વિતરણ કરાયા. અભિયાનને લીધે લોકોની પક્ષીઓ પ્રત્યેની સહાનુભૂતિ વધી. આ ગરમીમાં પક્ષીઓને દાણા પાણી મળે આ ઉદ્દેશ્યથી પક્ષીઓની તરસ છીપાવવા લાલગેટ પોલીસ સ્ટેશન, જિંદગી જીવદયા અભિયાન સુરત દ્વારા પક્ષીઓ માટે 300થી વધુ વિનામૂલ્યે કુંડા વિતરણ કરાયા. લાલગેટ પોલીસ મથક વિસ્તારના સૈયદપુરા પોલીસ ચોકી ખાતે કુંડાઓનું વિનામૂલ્યે વિતરણ પણ કરાયું. મુક્ત મને વિહારતા પક્ષીઓની તરસ છીપાવવા માટે જિંદગી જીવદયા અભિયાન દ્વારા કરાયેલી પહેલને આવકાર મળી રહ્યો છે. વધુમાં વધુ કુટુંબો સુધી કુંડાઓનું વિતરણ થાય એ માટે જિંદગી જીવદયા અભિયાન ટીમે ઝુંબેશ ઉઠાવી છે. વધુમાં જિંદગી જીવદયા અભિયાનના પ્રમુખ દીપભાઈ મહેતાએ જણાવ્યું કે અભિયાન અનુસાર આજ દિન સુધીમાં 2500થી વધારે કુંડાનું વિનામૂલ્યે વિતરણ થઈ ગયું છે.
જિંદગી જીવ દયા પરિવાર તરફથી અને મહેરબાન અમારા ડીજીપી સાહેબ વિકાસ સાહેબ તેમજ અમારા પોલીસ કમિશનર સાહેબ શ્રી ગેહલોત સાહેબના આદેશથી એ પશુ પંખીઓ જે અત્યારે ઉનાળાની અંદર કારમી ગરમીની અંદર જે મૃત્યુ થઈ રહ્યા છે તેના માટે થઈ અને કુંડા વિતરણનું આયોજન કરવામાં આવેલ છે, જેમાં અત્યારે 300 કે આસપાસ એ કુંડાનું વિતરણ કરવામાં આવેલ છે. અને એક સમાજમાં એવો મેસેજ જાય કે ભાઈ, આ કુંડાનું વિતરણ કરીએ જેથી આજુબાજુના જે માણસો છે તે પણ આવી રીતે કુંડા ઘરની બહાર અથવા જ્યાં પંખીઓનો મેળાવડો રહેતો હોય ત્યાં આગળ વધારેમાં વધારે કુંડા મૂકી અને પંખીઓને પાણી પીવડાવે એવી શુભ આશયથી આ પ્રોગ્રામ રાખવામાં આવેલ છે. તેમાં જિંદગી જીવદયા પરિવાર તથા લાલગેટ પોલીસ સ્ટેશન તરફથી કુંડાનું વિતરણ કરવામાં આવેલ છે.